નાની વાત પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર એકસો ને સાડત્રીસમાંથી વૈષ્ણવનો દેહ અલૌકિક. એમાં એક પ્રસંગ આપ્યો છે ગુસાઈજીના સેવકનો, એ પ્રસંગ વાંચું છું. પાના નંબર એકસો સાડત્રીસ, પુષ્ટિ સંહિતા ભાગ પહેલો. નગરમાં સંઘજીભાઈ મોચી શ્રી ગુસાઈજીનો સેવક થયો હતો અને તે વૈષ્ણવના ઘણા ઊંચા વર્તમાન પાળતો હતો. એટલે કે એકવાર મોચી છે, એ પહેલા વૈષ્ણવ થયા પહેલા મોચી છે, પણ વૈષ્ણવ થઈ ગયા પછી એ વૈષ્ણવ છે. એટલે હવે એ વૈષ્ણવના બધા વર્તમાન પાળે છે. વર્તમાન એટલે આચાર વિચાર બધું આજ્ઞા પ્રમાણે, પુષ્ટિ માર્ગ પ્રમાણે જીવન જીવે છે. એ જોઈને ગામના કર્મકાંડી બ્રાહ્મણોથી આ જોઈ શકાયું નહીં અને રાજા પાસે જઈને ચાડી ખાધી કે આ શુદ્ર જાતનો અમારા જેવો વેશ પહેરીને ફરે છે, છાસમાંથી દૂધ થઈ ગયો છે, માટે તેની કસોટી કરો. હવે મોચીના પહેરવેશની બદલે વૈષ્ણવી સ્વાંગ ધારણ કરે, માળા તિલક ધારણ કરે અને પૂરા વર્તમાન પાળે છે, એટલે દેખાવે એ બહુ વ્યવસ્થિત લાગે છે. એટલે અહીંયા બ્રાહ્મણોને ઈર્ષા આવી, એટલે ત્યાંના રાજાને ફરિયાદ કરી, છાસમાંથી દૂધ થઈ ગયો છે, એટલે કે મોચી થઈને આટલું સારું વ્યવસ્થિત રીતે જીવન જીવે છે, એ ન થવું જોઈએ, મોચીએ મોચી જ રહેવું જોઈએ, એવો ભાવ કરીને ફરિયાદ કરી. નગરના રાજાએ સંગજીભાઈ મોચીને બોલાવીને પૂછ્યું. સંગજીભાઈએ કહ્યું, મહારાજ, હું તો શ્રી ગુસાઈજીનો સેવક થયો છું ને વૈષ્ણવના આચાર વિચાર બધા પાળું છું, એમાં બીજાને શું વાંધો? બરાબર છે ને, આપણે આપણું કરવાનું, બીજાને કોઈને વૈષ્ણવ હોય ને બીજા કોઈને નડે નહીં. એ પોતે પોતાનામાં મસ્ત હોય ને ઠાકોરજીની સાથે જ વ્યવહાર હોય, દુનિયા સાથે વ્યવહાર ન હોય. એટલે કહે છે સંગજીભાઈ કે એમાં બીજાને શું વાંધો છે? રાજાએ કહ્યું, સંઘજી, છાસમાંથી કાંઈ દૂધ થાય ખરું? એટલે રાજા ને એની વાત સાચી લાગે છે બ્રાહ્મણોની, એટલે કહે છે કે છાસમાંથી દૂધ થાય ખરું? થાય તો કરી બતાવ. સંગજીભાઈએ કહ્યું, હા નામદાર, જરૂર થાય, મંગાવો છાશ. જો વૈષ્ણવનો વિશ્વાસ કેટલો બધો છે, વૈષ્ણવતાનો અને એમના એમને એમના ઠાકોરજી પ્રત્યે, એમના ગુરુ પ્રત્યે, ગુસાઈજીના સેવક છે એટલે અહીંયા ગુરુનો ઉલ્લેખ કરું છું. રાજાએ છાસ ભરેલી તાંબડી મંગાવી અને સંગજીભાઈના હાથમાં આપીને કહ્યું, લ્યો, કરો છાસમાંથી દૂધ. સંગજીભાઈએ હાથમાં તાંબડી લઈને બોલ્યો કે હું શ્રી ગુસાઈજી પાસેથી નામ પામીને સાચો સેવક થયો હોવ, એટલે કે શુદ્ર મટીને હવે વૈષ્ણવ થયો હોવ, તો આ છાશનું દૂધ બની જાય. પછી રાજાને તાંબડી આપી દીધી તો છાશનું તો દૂધ થઈ ગયું. થઈ ગયું, આટલા આટલા વાક્યથી થઈ ગયું મારા વાલા. આ વૈષ્ણવતા આ છે, આટલો વિશ્વાસ છે, આ દેહ અલૌકિક છે, એ બાબતે આપણે વાંચીએ છીએ.
રાજા ઘણું આશ્ચર્ય પામ્યો અને સંગજીભાઈએ કહ્યું, નામદાર, હું હવે શુદ્ર રહ્યો નથી, એટલે હવે હું મોચી નથી. વૈષ્ણવ જે છે ને એ તો પાંચમો વર્ણ છે. ગુસાઈજી અને વલ્લભાચાર્યજીએ પહેલેથી કીધું છે કે તમે પછી હવે જાતિ વિશેષ કે જાતિ ઊંચ નીચ રાખી નથી, વૈષ્ણવ એટલે વૈષ્ણવ. એ વાત અહીંયા આમણે સાબિત કરી દીધી કે હવે હું શુદ્ર રહ્યો નથી, મારી દેહ નૂતન અલૌકિક થઈ ગઈ છે, જેથી આ વૈષ્ણવના વર્તમાન પાળીને આ માર્ગમાં રહ્યો છું. એટલે કે જ્યારે વૈષ્ણવ શરણદાન પામે ને વૈષ્ણવ થાય ને પછી પેલાનું બધું જતું રહે, નાશ પામે. એ આખા પુષ્ટિ માર્ગમાં છે. એ અહીંયા સાબિત કરે છે કે હવે તો હું આ વૈષ્ણવના વૈષ્ણવના વર્તમાન પાળીને આ માર્ગમાં રહ્યો છું. આ માર્ગનો બધો ઠેરાવ ઘણો ઊંચો છે, તે કર્મકાંડી બ્રાહ્મણોથી સહન નહીં થાય. એટલે ભાઈ આ તો બીજાને ઈર્ષા આવે એનાથી સહન ન થાય. હવે પાંચા બાબા માણેકચંદને સમજાવે છે કે આ પ્રસંગથી સમજ માણેકચંદ કે જીવ જ્યારે શ્રી ઠાકોરજીના શરણદાન પામે ત્યારે જીવનું બધું લૌકિક દેહ, ઇન્દ્રિય, પ્રાણ અને આત્મા સર્વ અલૌકિક થઈ જાય છે. એટલે હવે એ નવો જન્મ છે. એવું પુષ્ટિ સંહિતામાં પણ આપણે હરેક પ્રસંગો જ્યારે શરણદાન મળે છે ને ત્યારના બધા પ્રસંગમાં આવે છે. એટલે નવો દેહ મળે છે, દેહ નૂતન થઈ જાય છે. ઠાકોરજીની કૃપાએ અને ભગવતીની કાનીથી જીવ જ્યારે શરણદાન પામે છે ત્યારે તેને પૂર્ણ બ્રહ્મ સાથે સંબંધ થયો ગણાય. જેમ લૌકિકમાં કોઈ કન્યાને માથે પતિ ધારણ કરવા સંબંધ બાંધે તેમ માટે ભગવદીના સિંચનથી જે જીવ વૈષ્ણવ થયો એને ભગવદી પોતાનો જાણીને નિભાવે છે, તેને માર્ગની સાચી વાટ દેખાડે છે અને તે માર્ગે ચાલે તો ડૂબે નહીં, દીવાદાંડીની જેમ ચાલે. માર્ગમાં દીવાદાંડીની જેમ છે. એટલે આ સાચી વૈષ્ણવતાના વર્તમાન રે એના માટે છે. પાછા બાબાએ કહ્યું, માણેકચંદ, ભૂતલમાં વૈષ્ણવ પદ પામવું દોયલું છે. એટલે અત્યારે હવે આપણે પણ આ પ્રમાણે વર્તમાન પાળવા માટે આ જે આ વર્તમાન પાળતું હોય એ જ આ કરી શકે, એ ખાસ આપણે નોંધ કરવાની છે. સર્વથી શ્રેષ્ઠ પદ વૈષ્ણવનું છે. વિષ્ણુનો વાચક શબ્દ વૈષ્ણવનો થાય. વૈષ્ણવનો મહિમા પુરાણ શાસ્ત્રમાં ઘણો વર્ણવ્યો છે. વૈષ્ણવતા વાતોથી નથી આવતી, આચરણથી આવે છે. જે ઉપરવાળા જે શુદ્રમતીને વૈષ્ણવ થયા ને એમણે આચરણ કર્યું ને વૈષ્ણવતાના વર્તમાને રહ્યા ને એટલે છાસમાંથી દૂધ થઈ ગયું. બાકી જો ઠાકોરજીની આજ્ઞામાંથી એક આજ્ઞા પણ ન પાડે તો એ છાસમાંથી દૂધ કરી જ ન શકે. એવું અહીંયા કીધું કે આચરણથી આવે, વિદ્યા ભણવાથી આવે તેમ વૈષ્ણવતા વૈષ્ણવનો સંગ કરવાથી આવે. લે તને થોડી વાત તેની કરું. વૈષ્ણવ મર્યાદામાં પણ કહેવાય અને પુષ્ટિમાર્ગમાં પણ કહેવાય, પણ પુષ્ટિમાર્ગનો વૈષ્ણવ તે ખરા અર્થમાં વૈષ્ણવ કહેવાય. વૈષ્ણવ તો હરિના પણ હરિ છે.
હરિ એટલે બધાના દુઃખને હરે તે હરિ, અને હરિના દુઃખને હરે તે વૈષ્ણવ. પ્રભુના સુખનો વિચાર કરીને સેવા કરે તે પુષ્ટિ વૈષ્ણવ. એટલે અગાઉ અહીંયા સરખામણી એમ સમજાવે છે કે મર્યાદાના વૈષ્ણવ અને પુષ્ટિના વૈષ્ણવમાં શું ફરક છે. પુષ્ટિના વૈષ્ણવ જે છે એ ઠાકોરજીના સુખને કેન્દ્રમાં રાખીને જ જીવન જીવે, એ પુષ્ટિ વૈષ્ણવ. પુષ્ટિ વૈષ્ણવ ઠાકોરજીના શ્રમ નિવારક છે. કેટલી ઊંચી પદવી વૈષ્ણવતાની અને ભગવદીજનની છે. તેથી બિહારીદાસે તે પુષ્ટિ ભગવદીનું કીર્તન કરીને ગાયું છે. મર્યાદા માર્ગીય વૈષ્ણવ પ્રભુને શ્રમ કરાવે છે અને પુષ્ટિ વૈષ્ણવ પ્રભુનો શ્રમ નિવારે છે. આટલો ફેર વૈષ્ણવપણામાં છે જેટલો ફેર રાત અને દિવસનો છે. પુષ્ટિનો જીવ નિર્ભય છે, એને કશી વાતનો ભય નથી, કારણ કે તે તેને ઠાકોરજીનો દ્રઢ આશ્રય છે. ઉદ્ધવજીને શ્રાપ ન લાગ્યો, યદુકુળને લાગ્યો તો નાશ થઈ ગયો. એટલે કે યદુકુળને નાશ થવાની શ્રાપ હતી ને, હતું ને, પણ ઉદ્ધવજીને ભગવાનનો દ્રઢ આશરો છે એટલે શ્રાપ ન લાગ્યો. દ્રઢ આશ્રય જેને છે ને તેને કોઈનો શ્રાપ ન લાગે, તેને કાલ કર્મ પણ બાધા કે પીડા ન કરી શકે. અહીંયા ફરીવાર આપણને એમ કહે છે કે વૈષ્ણવનો દેહ તો અલૌકિક છે. આ બીજા બધા માણસો જેવા વૈષ્ણવ માણસ નથી, એ તો અલૌકિક દેહ છે, કેમ કે ઠાકોરજીને સર્વસમર્પણ કર્યું, પછી બધું ઠાકોરજીનું થયું, એવો અહીંયા ભાવ સમજાવે છે. અત્યારે.